વિદ્યાર્થી મિત્રો, આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે ઘણી બધી માહિતી મેળવી લીધી છે. પરિમિતિ અને ક્ષેત્રફળ કેવી રીતે શોધાય, તેના સૂત્રો શું છે અને તેનો ઉપયોગ ક્યાં છે એ આપણને હવે ખ્યાલ છે. હવે આપણે સેમી, મીટર, કિલોમીટર આ બધા વિશે માહિતી મેળવીએ. આપણે કોઈ પણ આકાર, વસ્તુ કે જગ્યા જો એની પરિમિતિ કે ક્ષેત્રફળ શોધવું હોય તો આપણે એવો અંદાજ મેળવવો પડે કે એનું માપ જે છે એ આપણે શેમાં લખીશું કે લઈશું. તો આપણને ખ્યાલ છે, આપણે અત્યાર સુધી બુકમાં જે કામ કર્યું છે એમાં નાના જે ચોરસ ખાના હતા એ સેન્ટીમીટરના માપમાં હતા. તમારી પાસે જે સ્કેલ છે કે ફૂટપટ્ટી છે એમાં તમે માપ જુઓ જ છો, તેમાં સેન્ટીમીટરના માપ આપેલા છે. મીટર એટલે તમારા એક હાથ જેટલું અને કિલોમીટર એટલે કે એક હજાર મીટર. એટલે જ્યારે આપણે કોઈ મોટો જમીનનો ટુકડો, રોડ કે બે શહેરો વચ્ચેનું અંતર આવું કંઈ માપવું હોય ત્યારે આપણે કિલોમીટર વાપરીએ. ત્યારબાદ કોઈ મોટી વસ્તુ હોય, ટેબલ હોય, ઓરડો હોય, આવું કોઈ માપ લેવું હોય તો મીટર વાપરીએ અને નાની નાની વસ્તુઓ માટે સેન્ટીમીટર વાપરીએ અને એની પરિમિતિ અને ક્ષેત્રફળ જે છે એનો માપનો એકમ આપણે એ રીતે રાખીએ. હવે આ અંદાજ લગાવવો એ ઘણો આસાન થઈ જાય, કારણ કે તમને બધા માપ વિશે ખ્યાલ છે. તો ચલો હવે આપણે જોઈએ કે કોઈ પણ વસ્તુ હોય, તમારી આજુબાજુમાં ઘણા બધા એવા જગ્યા, સાધનો, વસ્તુ હશે કે જેનો માપ તમે લઈ શકો, પરિમિતિ અને ક્ષેત્રફળ માપી શકો. તો એ શેમાં માપશો એ આપણે જોઈશું. તો આપણે આ દાખલામાં જોઈશું કે ચોરસ સેમી, ચોરસ મીટર કે ચોરસ કિલોમીટર શેમાં માપ કરીશું, કઈ કઈ વસ્તુનું. તો ચલો જોઈએ. સૌથી પહેલાં છે હાથ રૂમાલ, ત્યારબાદ સાડી, ત્યારબાદ પુસ્તકનું પાનું, શાળાની જમીન, શહેરની કુલ જમીન, ત્યારબાદ વર્ગખંડનો દરવાજો, ખુરશીની બેઠક, બ્લેકબોર્ડ, ભારતીય ધ્વજ અને જમીન કે એનો કોઈ એક ટુકડો હોય એ. હવે આ બધી વસ્તુઓ છે એનું જો માપ લેવું હોય તો આપણે શેમાં લઈશું એનો અંદાજ લગાવવાનો છે. ચલો તમે અંદાજ લગાવો જોઈ, મારી સાથે બોલતા જાઓ કે તમે શું અંદાજ લગાવેલો છે. જો વસ્તુ નાની હોય તો સેન્ટીમીટરમાં, જો વસ્તુ મોટી હોય તો મીટરમાં અને એકદમ મોટી હોય તો કિલોમીટરમાં. હવે આપણે આ બધાનું ક્ષેત્રફળ શેમાં માપીશું એ જોઈએ. ક્ષેત્રફળ માટે આપણે આગળ ચોરસ લગાડેલું છે, જેને આપણે ચોરસ સેમી, ચોરસ મીટર કે ચોરસ કિલોમીટર કહેતા હોઈએ. તો ચલો વિચારો, હાથ રૂમાલ છે એ શેમાં માપીશું? હા, સેમીમાં. ત્યારબાદ સાડી ચોરસ મીટરમાં, પુસ્તકનું પાનું એ ચોરસ સેમીમાં, શાળાની જમીન ચોરસ મીટરમાં. ત્યારબાદ શહેરની કુલ જમીન, તમે જે શહેરમાં રહ્યો છો એ કેટલું મોટું હોય તો એની કુલ જમીન છે એ આપણે ચોરસ કિલોમીટરમાં માપીશું. ત્યારબાદ વર્ગખંડનો દરવાજો, તો દરવાજો જે છે એને આપણે મીટરમાં માપીએ. ખુરશીની બેઠક એને પણ આપણે મીટરમાં માપીએ. ઘણી વખત તમે સેન્ટીમીટરમાં પણ માપી શકો, પણ જો મીટરમાં માપીએ તો આપણને ગણતરી સહેલી પડે. બ્લેકબોર્ડ જે છે એને પણ આપણે ચોરસ મીટરમાં લઈશું. ભારતનો ધ્વજ છે એ પણ ચોરસ મીટરમાં. ભારતનો જે ધ્વજ છે એનું માપ છે એનો રેશિયો ત્રણ બાય બેનો છે. ત્યારબાદ આપણે કોઈ જમીન વિશે કે જમીનના ટુકડા વિશે, ખેતર વિશે, બાગ વિશે આવી કોઈ મોટી જમીન માટે વાત કરતા હોય કે બે શહેરોના અંતર વચ્ચેની વાત કરતા હોય, આખા શહેરની માપણીની વાત કરતા હોય ત્યારે હંમેશા ચોરસ કિલોમીટર વાપરતા હોય. તો આ રીતે તમે જુદી જુદી કોઈ પણ માહિતી મેળવવા માટે આ અંદાજને યાદ રાખશો તો તમે ગણતરી સરળતાથી કરી શકશો. હવે આપણે બીજો એક દાખલો ગણીશું. અહીં આપણને બે ચોરસ આપેલા છે. આ જે ચોરસ છે એમાં નાના ચોરસ કરતાં મોટું જે ચોરસ છે એ બમણું છે, એટલે કે ડબલ માપનું છે. અને હવે આના પરથી આપણે આપણે એની થોડી કિંમત મેળવીશું, થોડા માપ લઈશું અને થોડી ગણતરીઓ કરીશું. સૌથી પહેલાં જોઈએ, નાનું ચોરસ જે છે એને આપણે નામ આપીએ ચોરસ એ અને મોટું જે ચોરસ છે એને આપણે નામ આપીએ ચોરસ બી. હવે આ બંને જે ચોરસ છે એના માટે આપણે જોઈએ, સૌથી પહેલાં આપણે બંનેની પરિમિતિ ગણીએ. આપણને આના પરથી જુદા જુદા પ્રશ્નો કે દાખલાઓ પૂછાઈ શકે. આપણે એને એવી રીતે સમજીશું કે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપણે આસાનીથી મેળવી શકીએ. સૌથી પહેલાં તો જોઈએ કે બંનેની પરિમિતિ કેટલી કેટલી છે. ચોરસ એ એટલે કે નાનું જે ચોરસ છે એને ગણીએ. પરિમિતિ માટે આપણને ખ્યાલ છે કે આપણે એક એક બોર્ડર ગણતા જઈશું. જે ચોરસ છે એની આપણે પરિમિતિ માટે એક ચોરસ છે એ એક ચોરસ સેમીનું છે તો એની પરિમિતિ થશે એક સેમી. તો એ રીતે આપણે ગણતા જઈએ. તો સૌથી પહેલાં જોઈએ, જો સેમીનું માપ આપણને કોઈ માપ મીટરમાં જ લેવું એવું દર્શાવેલું હોય તો મીટરમાં લેવાનું, સેમીમાં લેવું એવું દર્શાવેલું હોય તો આપણે સેમીમાં લઈશું. અહીં આપણે પરિમિતિ ગણીશું તો સૌથી પહેલાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, તો એની જે એક બાજુની પરિમિતિ છે એ ત્રણ છે. ચારે બાજુની કેટલી થશે? ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ બરાબર આનો સરવાળો કરીશું એટલે જવાબ મળશે બાર.
તો પરિમિતિ થશે બાર સેમી. એવી રીતે હવે આપણે ચોરસ બી માટે ગણીએ. ચોરસ બી છે એની ફરતે નવ ખાના છે. જુઓ તો નવ ખાના છે, એક ખાનું એક ચોરસ સેમીનું છે, તો એક બોર્ડર છે એક સેમીની થઈ, એવી રીતે નવ, તો દરેક વખતે દરેક બાજુ નવ નવ સેમીનું માપ છે. તમે ગણો તો તમને મળશે. જુઓ ઊભી લાઈન ગણીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એવી રીતે બધી બાજુ છે. તો એની જે પરિમિતિ છે એ નવ વત્તા નવ વત્તા નવ અને વત્તા નવ બરાબર છત્રીસ. નવ નવ એટલે છે કે આ ચોરસ છે, એક બાજુ નવ છે તો બધી બાજુ નવ નવ હોય. તો ચોરસ એની એક બાજુનું માપ છે ત્રણ સેમી અને કુલ પરિમિતિ છે બાર સેમી. ચોરસ બી એની એક બાજુનું માપ છે નવ સેમી અને બધી બાજુનો જે છે એ છે છત્રીસ સેમી. ચોરસ એનું ત્રણ સેમી છે અને ચોરસ બીનું નવ સેમી. તો જોઈએ પરિમિતિ છે એ કેટલા ગણી થઈ? તો ચોરસ એની પરિમિતિ જે છે એ બાર છે અને અહીં છે છત્રીસ. તો પરિમિતિ કેટલા ગણી થઈ એ જોવા માટે હું બારનો ઘડિયો બોલીશ. બાર એક બાર, બાર બે ચોવીસ, બાર ત્રણ છત્રીસ. તો પરિમિતિ જે છે ચોરસ એની પરિમિતિ કરતાં ચોરસ બીની પરિમિતિ ત્રણ ગણી છે. હવે ચોરસ તો આપણે ડબલ માપનું લીધું છે, પણ પરિમિતિ છે એ ત્રણ ગણી થઈ છે. તમે ઘડીઓ બોલીને ન શોધો તો છત્રીસ ભાગ્યા બાર કરીને પણ શોધી શકો. છત્રીસ ભાગ્યા બાર કરશો તો પણ જવાબમાં તમને ત્રણ મળશે. એનો મતલબ કે ત્રણ ગણું માપ છે. હવે આપણે ક્ષેત્રફળ ગણીશું. ચોરસનું ક્ષેત્રફળ જોવા માટે આપણે શું કરીશું? એનું સૂત્ર લઈશું. ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ કરવું પડે. તો ક્ષેત્રફળનું સૂત્ર જે છે એ મુજબ લંબાઈ ગુણ્યા લંબાઈ લખીએ તો ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ ચોરસ સેમી. હવે આપણે ચોરસ બીનું ક્ષેત્રફળ ગણીશું. એમાં આપણે એક બાજુનું માપ છે નવ અને બીજી જે બાજુ છે એનું માપ પણ નવ થશે. તો નવ ગુણ્યા નવ બરાબર છત્રીસ, સોરી નવ નવ એક્યાસી ચોરસ સેમી.
તો નવ ગુણ્યા નવ બરાબર એક્યાસી ચોરસ સેમી. હવે નવ અને અહીં થાય છે નવ ચોરસ સેમી અને અહીં થાય છે એક્યાસી ચોરસ સેમી. તો આપણે જોઈએ કે ક્ષેત્રફળ જે છે એ કેટલા ગણું થાય. એના માટે આપણે નવનો ઘડિયો એક્યાસી સુધી પણ બોલી શકીએ અને એક્યાસી ભાગ્યા નવ કરતાં જે જવાબ મળે એ પણ લઈ શકીએ. જો તમે ઘડિયો બોલશો તો નવ નવ એક્યાસી અને જો ભાગાકાર કરશો તો પણ ભાગાકારમાં નવ નવ એક્યાસી કરતાં જવાબ મળશે નવ. એનો મતલબ કે ચોરસ એના ક્ષેત્રફળ કરતાં ચોરસ બીનું ક્ષેત્રફળ કેટલા ગણું છે? તો અહીં નવ છે અને અહીં એક્યાસી છે, તો નવ ગણું છે. તો આ રીતે આપણે બે ચોરસ કે બે આકારો વચ્ચેની કમ્પેરિઝન પણ કરી શકીએ.